દેવની લાઈનના બધા ઉજળા થવા માંડ્યા. આ બાઈ કંઈક દગો કરે છે, પણ આપણે આને કાંઈ કહેવાય તો નહીં. હવે ઉઠીને દેવની પંગતમાં બેસી ગયો. રાક્ષસની પંગતમાં હતો અને પોતે દેવની પંગતમાં બેસી ગયો. બેઠો ક્યાં કે સાંદાની સૂરજની વયસ. હવે સોરી તો અંધારામાં લે, અંજવાળામાં સોરી ન હાલે. સાંજો સૂર્યને તો અંજવાળું જ હોય. ત્યાં બધાને ગોટલો ભરતો આવ્યો હતો, ઓલા રાહુને ગોટલો ભરાયો વર્તી ગયા તો ઓલી લાઈનનો ગોટલો તો ભરાયો, પણ માર્યું સક્કર. હાલા મને નીચે હોપીને તું અહીં અહીં ઉઠીને આવી ગયો, માથું કપાઈ, માથું અમર થઈ ગયું. એ કે હું આખે આખો અમર થઈ જાય, પણ આ સાંદા સૂર્ય કહી દીધું છે, નકરા બાઈને શું ખબર હોય. આ સાંદા સૂર્યે આ ભાગ્ય કહી દીધું, નકર હું આખે આખો અમર થઈ જાય, હવે મારે શું કરવું? એ માથું હજી રખડે છે. સાંદા સૂર્યને ખાર રાખે તો એ સાંદાને પકડે તો એ બાજુ માનામાં નીકળી જાય. સૂર્ય આવે સૂર્યને પકડે, જેને આપણે ગ્રહણ કહીએ છીએ. તો આ રીતે જેનો અધિકાર નથી છતાં આ દશા થાય છે. પછી તો તેમને બધાને અમૃત પાયું. એટલે આપણા સંતો કે છે કે મળ્યું અમૃત છતાં અમર બન્યો તે પીવાની જુગતી ન જાણી, પેલા દેવ બનો એની જુગતી છે. કાં પછી તને મળે તો ગળે ન ઉતરે, અને કાં કોઈ શંકા કરે કે ભાઈ તું પીમાં નકામ અધોગતિ જાય, બીજું પાણી એમ કરી દાબી દે, નકર અસર થાય જ. ગળે ઉતરવું જોઈએ. એ ગામડામાં બાપા બીમાર પડ્યા. બધા કે બાપા રાજકોટમાં ગોંધિયાનો દવા ઘણું છે, ત્યાં જાઓ, અરે મળદા બેઠા થઈ જાય છે. હું પણ તમે મારે છોકરા કે બાપાજી જાવ ને ન કહો તમે લોહી પીધો, અમારે તમારી સેવા કરવી પડે, ભલે ગમે એટલું ખર્ચા જાઓ. બોલો ગયો ને કે ડાક્ટરે બધી ટ્રીટમેન્ટ કરી કે ભાઈ સારું તમને થઈ જાઓ અને લાવો એટલું મારું બિલ.
એની હાથે લઈ લે બીજા. એની હાથે લઈ લે.
એટલે બિલે આપી દીધું. અને આ દવા તમને લખી દઉં છું ને એ સ્ટોરમાં લેતા જાય હો ભાઈ. એવો દવા લેતો ગયો, પછી ઘીરે ગયો પાછો ઓલો સલાહ દેનારો પૂછે કાં સારું થઈ ગયું? ના અરે ના, કાંઈ સારું નથી મને તો. પણ તમે ગયા તા અહીં ગયો તો ડાક્ટરને એને જે લીધી હતી પૈસા હોતા, દવા તમને લખી દીધી. હા લીધી હોત, દવા નહીં પૈસા દીધા. ક્યાં ઘરે કીધામાં ખાતા નથી, ગળે નથી ઉતરતી. હવે ભાઈ ક્યાં સારું થાય? બધું કર્યું, ગળે નથી ઉતરતી. એમ ઘણા કે ને ભજન મજા આવી, પણ અમને આ વાત ગળે નથી ઉતરતી. ગળે ઉતરે તો કાંઈ મૂલમાં મૂકે ને, ખર્ચો કરે, ઉજાગરા કરે, બધું કરે, પણ વાત ગળે ન ઉતરે એનું શું કરવું? આ રીતે આપણા મહાપુરુષો કે છે કે જો ગળે ઉતરી જાય તો દેવ બનો અને જરૂર આ લાભ થાય જ છે. પછી એને વ્યવહારિક દાખલો આપ્યો. જો હજી પણ તમને એક વ્યવહારિક દાખલો આપું, મળો માયા છતાં પણ સુખ ન ભોગ્યું, શું કહું કર્મની. એ મારી માયા છતાં વાપરી શક્યો નહીં, શું કહું કર્મની કાણી રે. કાતો રે ભાગ્યમાં બીજાનું ભરી ગયું, કાતો ભાગ્યમાં બીજાનું ભરી ગયું, કાંસે ખોટી કમાણી મારા સંતો, કાંસે ખોટી કમાણી સંતો, જૂનો ધર્મ લ્યો જાણે. જૂનો ધર્મ લ્યો તમે, ઓહો જૂનો ધર્મ લ્યો તમે જાણી મારા સંતો ભાઈ, એ મહાધર્મ લ્યો જાણી રે. હેજી હેજી. જો આપણે જગતમાં જે કાંઈ વસ્તુ જોતી હોય પૈસાથી જ મળે. ઘણા પાસે પૈસા પણ ઘીરે જાવ ને તો ખાટલાનું થોડું સારું ગોદડું ન હોય. જો એવી કરકસરીથી જીવન જીવતા હોય તો પૈસા જ નથી મળતું. મોટું ખટારા બધું લેવું જેવું બધું પૈસા જ મળે, પણ બીજાના બાઈક વાપરી ક્યાં શકે? જેના હાથ જેના હાથમાં આવી જાય પછી કરે. આ તો ભેગું જ કર્યા. અને કાં ખોટી કમાણી, ખોટી કમાણી તો રોગ થાય. ઘણા એવું ઘરે પછી આવેલા જતા હોય આપણે કે ભાઈ તમે સંપલ કે બકરા પહેરતા હો તો આ પગ બરણું છે એટલે બધું, અને તમે ઉઘાડો કે પણ બાબુ શું કરવું, પગમાં પગ નાખો તો બળીતરા આવવું પડે, સંપલની પટ્ટી અડે તો બળીતરા આવવું પડે, નથી પહેરાતો, પૈસા તો છે જ સંપલ લેવાના. પણ તમારે જવું જ ક્યાં ભાઈ? આમ રાજુલા એટલે જવું છે, પણ હમણાં બસ આવી છે હું ને કામ બસમાં ક્યાં હું બેસી શકું? તો તો મને ઉલટો થાય છે ને સકર આવે. હવે પૈસા તો છે, બસમાં બે નહીં, પગરખા પહેરાય નહીં. જા હાજે અને ઘીરે આપણે જઈ બપોરે આમ કરે, મરી ગયા ગરમી, પણ બાપા પંખો નાખી લ્યો ને. અરે ભાઈ, પંખાની હવા મને ક્યાં ફાવે, તો તું આખો પકડાઈ જાઉં. પંખાની હવા મારે હું હું પકડાઈ જાઉં આખો. જો આને પૈસા છે પણ જેનો ઉપયોગ થઈ શકે. ત્યાં ખાવા બે તો તાંદળિયા અને બાજરીને બાજરાનો રોટલો, ડાક્ટરે બીજું ખાવાનું ચોખ્ખી ના પાડી. રોટલી ઘીને સોપડતો હોય નહીં, નકર મરી જાય. દૂધ પીતો નહીં, ઘરમાં દૂધાળું હોય બધું હોય, પણ આને કાંઈ ઉપયોગમાં ન આવે. જ્યાં હાંજે હુવે આ લાકડાનું પાટિયું કરીને એમાં આંસુ નાખીને કઠણ હોવા કીધું, સાયટિકા થઈ ગઈ છે ને, ડાક્ટર કે ગાદલા હોત ઘરમાં ગુડાણા હોય પણ પથરાય નહીં, કઠણ માટે હોવું પડે. આ ખોટી કમાણી છે. મનુષ્ય અવતાર મળ્યો ને જો તમે એનો સદુપયોગ ન કરો, એ કમાણી આપણી કાંઈક નબળી છે. પછી ગુરુ પાસે જઈને ઘણા ભજન કરી આવ્યા છે, ઘણા એમાંથી સુધર્યા છે, અરે ઘણા એમાંથી બગડ્યા હોત. એનો અર્થ હું કરું? અરે ગણપતિ એનો અર્થ બતાવ્યો. સદગુરુ સેવા સતા શિષ્ય ન સુધરો, વિમળ મળીને એની વાણી રે. સદગુરુ સેવા છતાં શિષ્ય ન સુધરો, વિમળ મળીને એની વાણી. કાં તો ગુરુજીનું એને એ જ્ઞાન ન લીધું, એ કાંઈ ગુરુજીનું હા હા એ જ્ઞાન ન લીધું, એવો છે પાપી પ્રાણી મારા સંત, પોતે છે પાપી પ્રાણી સંત, જૂનો ધર્મ લ્યો જાણી રે, જૂનો ધર્મ લ્યો તમે એ જાણી મારા સંતો બાજી, આવો મહાધર્મ લ્યો જાણી રે. હેજી હેજી.
જો કે આ ઘડી તો કલાકાર હું બોલે છે, પણ એ શું કે કાં ગુરુજી એનો જ્ઞાન વિના કા પોતે પાપી પ્રાણી. એ તો આપણા બસાવનો અર્થ છે. જેમ આપણો છોકરો ભણતો હોય અને બે વર્ષ ત્યાં નપાસ થતો હોય પછી માસ્તર ન ગાળું દઈ, ક્યાં ભણાવે છે, કેટલા પગાર ખાય છે, ભણાવે છોકરાને ભણાવે કે અમારો છોકરો ત્રણ વર્ષ ત્યાં નપાસ, પણ તારો ઠોઠ છે નીકળી નહીં, બીજા ઘણા પાસ થયા, માસ્તરને ગાળું દેતા હોય. એમ ઘણા ગુરુને દોષ દેતા હોય. હવે એ ગુરુ બાપ ઘણા સુધર્યા છે, પોતે ગુરુનું જ્ઞાન લીધું નહીં, ગુરુ કેમ વર્તન ન કરે, એમાં ગુરુ કરે એવું? ગુરુ મળ્યા ને જો સુધરે નહીં તો એના જેવો પાપી જગતમાં કોઈ નથી. ગુરુ મળ્યા પછી જો સુધારો ન થાય, સુધારામાં કોઈ એવો એવું નિયમ નથી કોઈ ઢેબલો હોય તો પેટ એક વધી જાય એવું કઈ નિયમ નથી કે ગુરુ કયા પછી કઈ પાતળો જાડો થઈ જાય, પણ વાણી સુધરી જાય. ખારી હતી તે મીઠી હોય, હોય દેશને હોય ને એના એ ગામમાં રહેતો હોય, એના એ લુગડા પહેર્યા હોય, પણ ત્યાં બોલે ને તો અમૃત છે. બધા બરકે ભાઈ આવો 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 ગઈ જ્ઞાન વાત કરો. અરે ઘણા ગુરુ પાસે જઈને બોલે તો છોકરા ફોટા પડે એવી વાતો કરતા હોય. સમરથ ગુરુ પાસે જતા હોય અને વાતો કરતા હોય ને તો છોકરા ફોટા પડે, આ આ આ કોણ, એની વાણી નથી સુધરી. એટલે આપણા મહાપુરુષો કહે છે ખારી હતી છો મીઠી વહી હોય દેશને હોય વે. સદગુરુ મળ્યા એનું પ્રમાણ છે કે વાણી સુધરી જાવી છે. એટલે અહીંયા કડીમાં કીધું છે કે સદગુરુ સેવા છતાં શિષ્ય ન સુધરો, વિમળ મળીને એની વાણી, તો સમજી લેવું ગુરુનું જ્ઞાન આને લીધું જ નથી, આ તો છે હાલો પાપી પ્રાણી. એવા સમર્થ પુરુષો મળ્યા છતાં એને સુધારો ન થયો, એને એના જેવો બીજો પાપી કોઈ નથી. ઠરવા દેજો. પછી તો ગણપતે એક બહુ સરસ દાખલો આપ્યો, એ પણ તમને બતાવું. કલ્પતરુની સેવાઈ કોઈ જન ઉભો એને ખતિયા તો ખૂબ પિયાણી રે. કલ્પતરુની છે કોઈ જન ઉભો એને એ ખતિયા ખૂબ પિયાણી રે.
નહીં કલ્પવૃક્ષ એ તો નકલી બાવળીઓ, નહીં કલ્પવૃક્ષ એ હા હા એ નકલી બાવળીઓ કા ભાગની રેખા પેરાણી મારા સંતો, અને કા ભાગની રેખા પેરાણી સંતો, જૂનો ધર્મ લ્યો જાણી રે, જૂનો ધર્મ લ્યો, ઓહો જૂનો ધર્મ લ્યો જાણી મારા સંતો ભાઈ, આવો મહાધર્મ લ્યો જાણી રે. હેજી હેજી. આ રીતે કલ્પતરુનું છે ઉભો જો એની ભૂખ ન ભાંગે, એને કલ્પતરુ નો કહેવાય, એવું બાવળિયો છે. પાછો વિચાર આવ્યો, પણ એને કલ્પના કરતા ન આવડી હોય. એમાં કલ્પતરુ કરે હું ભાગની રેખા એ કંઈક બીજું કલ્પાયું હોય એ ફળ મળે. એનો તમને દાખલો આપું. એક કઠિયારો લાકડાનો ભારો લઈને આવ્યો આવતો હતો. કલ્પતરુના ઝાડવા નીચે આવ્યો અને સુંદર મજાનો સાયો ભરી મારે પોળો ખાધો. મળવા અહીંયા મંદ મંદ પવન આવે છે, બહુ સારું છે. અને ત્યાં કલ્પના કરી મળ્યું તો અહીંયા ખાવાનું હોય પાણી હોય તો મજા આવી છે, તો આવી ગયું. વાહ વાહ, ભગવાને દયા કરી, ખાધું ને પાણી વાણી પીધું. પણ આખું ઘર મળવા અહીં પલંગ હોય તો હોવાની પણ મજા આવે એમ છે. પલંગ જ પલંગ માટે હું તો પછી કલ્પના કરી કે આમાં હાવજ દીપડા રહેતા હોય, આવે થોડા મારી નાખે તો આવીને મારી નાખ્યો, પાણી ઢોળતો નથી. એમ જેવી કલ્પના કરો એને કલ્પતરુ આપણું ફળ નહોતી. કલ્પતરુ નામનું કોઈ ઝાડવું નથી, પણ માણાને જ કીધું છે. આપણા વિચારો છે ને એ જ ફળ આપે. સારા વિચાર કરો ને તો તમને સારું ફળ મળે, અને નબળા વિચારો તો એ ફળ મળે. કલ્પતરુ નામનું કોઈ ઝાડવું નથી, આ તો બધી ઉપમા આપી છે માણસ. આ રીતે આપણા મહાપુરુષો કે આપણા વિચારો છે ને એ જ આપણે ફળ આપે છે.
આ રીતે ગણપત ભજનની ચોખવટ કરે છે, ધર્મની ચોખવટ કરે. ધર્મ કોને કહેવાય? ધર્મ તો સુચેતન આત્માને કીધું છે, એ અનાદિકાળથી છે. તમારો આત્મા જ ધર્મ છે. એટલે જ વાણીમાં કીધું, આત્માને ઓળખ્યા વિના રે લક્ષોરા ફેરા નહીં ટળે. તમારી જે ભ્રમણા છે ને એ બધી ભાંગ્યા વિના ભવના ફેરા નહીં ટળે. મોક્ષ મેળવવાનું બીજું એકય સાધન નથી, તમે તમારા આત્માને ઓળખો. તોરલબાઈએ હોત ચોખ્ખું લખ્યું છે કે ચાર ચાર જુગની આ એક જ છે બારી, એટલું સમજવામાં કઈ ગયા જીતીને કઈ ગયા છે હારી. તોળલિયાની પરીક્ષા કરો નર કોઈ પૂરા અને સમજાય બધા પાઈ ઉતર્યા. પણ એવા આપણે ગોકે સડી ગયા છે ને ધર્મને ગોતવામાં, ધર્મ જેવું ટુકડી વસ્તુ કોઈ નથી. ધર્મને ગોતવા જાઓ, ઈશ્વરને ગોતવા જાઓ, એ બધાય ભૂલા પડ્યા છે. નજીકમાં નજીક હોય તો ઈશ્વર, નજીકમાં નજીક હોય તો ધર્મ. પણ સદગુરુ આપણને આ બધું સમજાવે છે, પણ આપણો સત્સંગ નથી. એટલે કુસુમ જાદો છે એ પણ વયા જાય. સત્સંગ ઓછો હોય ને કુસુમ જાદો હોય એ પણ ઢોળી જાય કે હાલો ભાઈ હરિદ્વાર જવું છે, ત્યાં ભગવાન દર્શન, હાલો હરિદ્વાર. ક્યાં જાય તો ક્યાંયથી ભગવાન ગોતીને આવ્યા કોઈ? ઈશ્વર પોતાની પાસે છે. વાણીમાં કીધું, ઈશ્વર કોઈ ઢૂંઢે સબ દુનિયા, કોઈ પથ્થર કોઈ વાણી મેં, કોઈ ઢૂંઢે તો વેદ શાસ્ત્ર મેં, કોઈ ઢૂંઢે તે વાણી મેં. પણ લાલ કહે મને કેમ મિલા ખબર છે? સંત મિજમાની. લાલ સાહેબ કે મને સંત મારીને મહેમાન થયા ને એ એને બતાવી દીધા, બાકી તો ગોતવા મારે ગયા. ઉગારામ કહેતા તમારા સિવાય કોઈ તમને ભગવાન બતાવે એ લુસાની વાત કોઈ દી માનતા નહીં. ઈશ્વર તો તમારી અંદર છે.
ઈશ્વરનું કોઈ રૂપ નથી, ઈશ્વર નિરાકાર છે, ઈશ્વરનો આકાર નથી. આત્માનો આકાર છે? ઈશ્વરનો આકાર નથી, તમે દર્શન કેમ કરો? રૂપ નથી, રંગ નથી, એને તમે કઈ રીતે જોઈ શકો? પણ અનુભવ કરી શકો, એને અનુભવ કરો. પછી ગણપતે એને નામાસણમાં કીધું, નામાસણમાં કડી બાપુ તે શું કહે છે? કર્મે ને ધર્મે ભક્તિમાં ભયો પણ ભેદ વિનાને ધૂળ જાણી રે. એ કર્મે ને ધર્મે ભક્તિમાં ભયો પણ ભેદ વિનાને ધૂળ જાણી રે. કહે ગણપત તમે એ સમજી લ્યો સંતો, કહે ગણપત રે એ એ સમજી લ્યો સંતો, તમારી આગુતણી છે ઓળખાણી સંતો, આગુતણી છે ઓળખાણી સંતો, જૂનો ધર્મ લ્યો જાણી રે, જૂનો ધર્મ લ્યો તમે જાણી મારા સંતો ભાઈ, આવો મહાધર્મ લ્યો ને જાણી રે. હેજી હેજી.